જય ખોડિયાર માન સીતારામ બધાયને. જ્યાં આપણે આ હાડીઓમાં આવ્યો ને નવો માલ તે દેખાડીએ. એવામાં કાયમ થોડી થોડી દેખાડીએ. અટાણે થોડી હેવીમાં મગાવ્યું ને આપણે લગ્ન પ્રસંગ હાટુથી. ત્યાં આ હાડી છે ને હમણાં બહુ ફેશન છે. જ્યાં આમાં હે ને વેલની ડિઝાઇન છે ને આમ ઝીણી ઝીણી મોતીડાની સોટાડેલ છે. ને આ હે ને પોસા કાપડમાં છે. આની અટાણે કાં ફેશન છે આ હાડીઓની. જ્યાં આવી રીતની ડિઝાઇન આવી છે. અટાણે આવું ઈ કે આ પ્રસંગમાં હાલે, અટાણે હાવ ભરી તા કોઈને ગમતું નથી. તો પછી આ બધી પાટલીની ડિઝાઇન છે આવી રીતની. એમાં કલર અસલ આવે રૂપારા બધા ચાર કલર છે આમાં. જા બ્લાઉઝની ડિઝાઇન, આ બ્લાઉઝ છે આમાં જાર્યું. આ બાયુમાં ને ગળામાં ડિઝાઇન આવે આમાં. આ બાયુની ડિઝાઇન છે. જ્યાં પોસ્ટરમાં હે ને એ રીતની આવી છે આખી સાડી, આવી રીતની. એક આ કલર છે એનો. પછી એક આ કલર છે, આ પિસ્તા કલર માથે છે. બધાયના કલર રૂપારા છે આમાં હે ને આસા ઘાટા કલર આવતા હોય. એક જા આ કલર છે, હાવ આસો કેસરી આવે ને એ રીતનો. પેલા આના કેસરી ઘાટા આવતા, આ હાવ આસા હે. જો અમારા ખોડિયારમાંનું મંદિર છે, દાદાનું ખોડિયારમાંનું ઘેર જ છે અમારે. એક દી તમને વિડીયામાં બધું બતાવ્યું મંદિરનું. ને આ હે ને ઓલા કાંઠા હાડીઓ નતા આવતી, એમાં આ થોડીક ભરી ઓલે ફેરે આપણે આવી હતી ને એ હાવ ઉતી સ્લીક કાપડ ઉપી હતી, એ ન બહુ ગમે. ને આનું કાપડ તા હાવ પોસું રોજીવું કાપડ છે રૂપારું, દેખીતા જેવી ગમે જાય આપણી હાડી. આ એક આપણી ખોલીને દેખાડીએ કે પછી આ હાડીઓ હેવીમાં હોય એટલે આખી આપણી વિખવવી ન પોહાય, નાણો બધો મોહ વિખાઈ જાય હાડીઓમાં. ચા બ્લાઉઝ છે રૂપારું ભરેલ બ્લાઉઝ, નાનું કાપડ તા હાવ કૂણું હે. જા બ્લાઉઝની ડિઝાઇન આખી આમાં દેખાય તમને ફોનમાં.
આ હે ને મોતીનું ભરીત છે. જ્યારે મોતીનું ભરીત છે, આખી હાડીની કોરમાં આવી છે. ને આપણે ઓલી પેલા આવી હતી ને એ હાડીયું ને આ કાપડ તમે જોયો તો આ કાપડ તો આપણે બહુ ગમે જાય, ઓલું કાપડ જ ન ગમે એવું. એનો નાનું કાપડ ફેર, આ હાવ કૂણા કાપડમાં છે. જ્યાં પાલવમાં આવી રીતનું આવી છે કોરમાં. આ બીટ કલર છે. ને એક આ છે ને બીલું કલર છે, એકદમ રૂપારો ઘાટો બીલું. આ એક છે ને એક પોસ્ટર દેખાડી દઈએ તો એમાં ખબર પડે જાય. જ્યાં આવી રીતની આખી હાડી આવી છે. આ મરૂન કલર માથે છે, મરૂન ને બીટ ને આમાં ચાર પાંચ કલર છે. ને આ હે ને એકદમ ઝેરી લીલો છે. કોઈની પણ લેવા હોય તો સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખજો. ને આ હે ને એકદમ નેવી બ્લુ માથે છે. જા આ પણ પિસ્તા કલર માથે છે ને આમાં મરૂન કલર નું બ્લાઉઝ આવી છે ને અલગ બ્લાઉઝ વાળી છે આ હાડી. આમાં હાથીની ડિઝાઇન આવી છે હાડીમાં ને આ લટકણ આવી છે પાલવમાં. આમાં હે ને આ બધી અલગ અલગ ભાવની છે, કોઈ સાડા નવસો ની છે, કોઈ તેરસો વાળ્યું છે, પછી અઢારસો પચાસ વાળ્યું, એવી રીતની બધી બતાવી કે અટાણે હું ભાવ કહેવામાં બહુ ન મારે મહેમાનો આવ્યા પાછા તો હું કંઈક વીડિયો ઉતારીએ ને એ ઉતરે જાય. જા બ્લાઉઝ છે, બ્લાઉઝ તો બહુ જ અસલ છે ને આ હાડી છે ને સાડા નવસો વાળી છે. કોઈની પણ લેવી હોય તો સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખજો. કેમ કે હાડીઓ તો આપણા પાસે મલક માલ આવ્યો અટાણે જો એમ કે ફોરામાંય છે, આ થોડી હેવીમાં દેખાડીએ અટાણે પ્રસંગ રહ્યો ને એટલે બધી હાડીઓ તા છે. જા બીલું કલર માથે છે, આમાં હરણિયાની ડિઝાઇન છે, આમાં હાથીની ડિઝાઇન છે. હું કાપડ ફોરા છે પાછા. હા, એને હાડીઓનો ઉઠાવ બહુ આવે. બ્લાઉઝ પાછા અસલ બીજી હાડીમાં આપણી પહેરવા હોય ને તોય પણ હાલે પાછા અહીં. આમાં ત્રણ કલર છે, એક કલર વેસાઈ ગયો, એક આ કલરમાં છે.
જે એક આ સાડી છે ને એ આખી અલગ જ છે. બાંધણીની ડિઝાઇન આવી છે ને પાછી લેરિયાની પણ આવી છે. આ બાંધણીની ડિઝાઇન છે, આ પાલવ છે એટલો ને આ આ હે ને વાહેલો ભાગ માથે ઓઢવામાં હે, એમાં આ ડિઝાઇન આવી છે બધી. બીજી જા લેરિયા ટાઈપની આવી છે ડિઝાઇન. આ છે સાડા આઠસો વાળ્યું છે. આ બધું નવીન જ છે, હાવી ક્યાંય અલગ જ લાગે બધું. આ લગ્ન પ્રસંગમાં સારી લાગે ને હું સાડી ફોરી ખરી પાછી. આ બ્લાઉઝ ઝીણી ડિઝાઇનનું બાંધણીનું. એક આ કલર છે, આમાં ત્રણ કલર છે. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહેજો. જય ખોડિયાર માં, હર હર મહાદેવ.